નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. લાલ કિલ્લા નજીક થયેલા ભીષણ ધમાકાથી દિલ્હી ધંધણી ઉઠી, રેડ એલર્ટ જાહેર. દિલ્હી બ્લાસ્ટના હવે ગુજરાતમાં પડઘા પડ્યા, તમામ શહેરો હાઈ એલર્ટ પર, વિવિધ સ્થળોએ ચેકિંગ શરૂ. લાલ કિલ્લા પાસે કારમાં ભયંકર વિસ્ફોટથી દસ લોકોના મોત, અનેક લોકો ઘાયલ. દિલ્હી, મુંબઈ હાઈ એલર્ટ પર. ગુજરાત સરકારે ત્રણ જિલ્લાના ખેડૂતો માટે ખાસ પેકેજ જાહેર કર્યું. પાક નુકસાની ઉપરાંત વીસ હજારની વિશેષ સહાય મળશે. બે હજાર સત્યાવીસમાં વિધાનસભા ચૂંટણી, પુરુષોત્તમ સોલંકીનો પુત્ર ચૂંટણી લડે તેવા સંકેતો સામે આવ્યા. ગાંધીનગરમાં ત્રિપલ અકસ્માત, રિક્ષાને ટક્કર મારી ઇનોવા ટ્રક સાથે અથડાઈ, એક મહિલાનું મોત, સાતને ઈજા. દેશમાં મોટા આતંકી ષડયંત્રનો પર્દાફાશ, ફરીદાબાદમાં તબીબના ઘરેથી ત્રણસો કિલો આરડીએક્સ અને બે એકે ફોર્ટી સેવન મળી આવ્યા. જંતર મંતર પર એક વ્યક્તિએ ગોળી મારીને કરી લીધી આત્મહત્યા, વિરોધ કરવા મધ્યપ્રદેશથી આવ્યો હતો દિલ્હી. રાજ્યભરમાં ઠંડીનો ચમકારો, ઓગણીસ જિલ્લામાં તાપમાન વીસ ડિગ્રી નીચે નોંધાયું. મુંબઈથી કોલકાતા જતી સ્પાઇસ જેટની ફ્લાઇટના એન્જિનમાં ખામી સર્જાતા ઇમરજન્સી લેન્ડિંગ કરાયું. મુંબઈ આર્મી હેડક્વાર્ટરની સુરક્ષામાં મોટી ચૂક, કર્નલના કેબિનમાંથી પિસ્તોલ અને રોકડ રકમની ચોરી કરનાર ત્રણ આરોપીની ધરપકડ. પીએનબી કૌભાંડ મામલે મેહુલ ચોકસીની છેતાલીસ કરોડની સંપત્તિની હરાજી થશે, મુંબઈ પીએમએલએ કોર્ટે આપી મંજૂરી. સુરતના ઉદ્યોગપતિ પિયુષ દેસાઈની હીરાબાનો ખમકાર હેઠળ દીકરીઓના શિક્ષણ સાથે ખેડૂતો માટે ઉદાર પહેલ. હીરા ઉદ્યોગમાં મંદીનો શિકંજો, રત્ન કલાકારો પરત ફર્યા પણ કારખાના શરૂ થવામાં એક મહિનાનો વિલંબ. નહેરુ ઇન્દિરાના ઉલ્લેખ સાથે શશી થરૂરનું ચોંકાવનારું નિવેદન, અડવાણીને પણ ન્યાય મળવો જોઈએ. અમેરિકન કંપનીઓની નવી માંગ, હવે ટ્રમ્પ સાતસોથી વધુ પ્રોડક્ટ પર ઝીકશે ટેરિફ, દુનિયા ટેન્શનમાં. રાહુલ ગાંધીએ કહ્યું, વાયુ પ્રદૂષણ વિરુદ્ધ પ્રદર્શન કરનારાઓની સાથે ગુનેગારો જેવું વર્તન કેમ કરો છો? જગતનો તાત હાર્યો, સૌરાષ્ટ્રમાં એક અઠવાડિયામાં ચાર ખેડૂતોએ જિંદગી ટૂંકાવી લીધી. મોરબીના હળવદમાં ત્રણસો ચુમ્માલીસ વીઘા સરકારી જમીન પચાવી પાડવાનું મહાકૌભાંડ, બે મહિલાઓ સહિત નવ સામે ગુનો દાખલ. દાહોદની જનસભામાં ચૈતર વસાવાનો હુંકાર, પાંચ હજાર કરતાં વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. ચીનની ટેકનોલોજીકલ કરતૂતનો પર્દાફાશ થયો, ઇલેક્ટ્રિક બસોમાં સિક્રેટ સિમ કાર્ડ મળી આવ્યા. સ્વચ્છ ભારત અભિયાનમાં સરકારની તિજોરી છલકાઈ, એક મહિનામાં ભંગાર વેચીને આઠસો કરોડની કમાણી કરી.
દરેક દીકરીના ભણવાના ખર્ચની નો ટેન્શન. કેન્દ્ર સરકાર દ્વારા ધોરણ એકથી દસ સુધીના શિક્ષણ માટે દર વર્ષે નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. હું સર્કસનો સિંહ નહીં, જંગલનો વાઘ બની રહેવા માંગુ છું, એટલે ક્યારેય ભાજપમાં નહીં જોડાવ, ધારાસભ્ય ચૈતર વસાવાએ કર્યો હુંકાર. ઠાકરે પરિવારના ઘર પર ડ્રોન ઉડતા મચ્યો હડકંપ, સુરક્ષા એજન્સીઓ એલર્ટ. મોહન ભાગવતનું મોટું નિવેદન, પાકિસ્તાન શાંતિ ઈચ્છતું નથી, ભારત જડબાતોડ જવાબ આપવા રહે તૈયાર. ભયંકર શીતલહેરની એન્ટ્રી, ગુજરાત સહિત દસથી વધુ રાજ્યોમાં એલર્ટ. રાજકોટમાં આહિર સમાજનો લગ્ન ખર્ચ મુદ્દે મોટો નિર્ણય, વરપક્ષ આઠ તોલાથી વધુ સોનું મૂકી શકશે નહીં. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયા એક અઠવાડિયામાં આવશે ખેડૂતોના ખાતામાં. અમદાવાદમાં ઝડપાયેલા આતંકવાદીને લઈને ચોંકાવનારો ઘટસ્ફોટ, દેશમાં પહેલીવાર પોઈઝન એટેકનું કાવતરું. ટીએમસી સાંસદ કલ્યાણ બેનર્જી ઓનલાઈન છેતરપિંડીનો શિકાર બન્યા, ગુનેગારોએ છપ્પન લાખની ચોરી કરી. ઉત્તરાખંડમાં રજત જયંતિ નિમિત્તે પીએમ મોદી આઠ હજાર બસો ને સાઠ કરોડની આપશે ભેટ, હિતધારકો સાથે કરશે વાત. ખેડૂત હિત માટે અવાજ ઉઠાવતા આમ આદમી પાર્ટીના નેતાઓને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા. બદલતી ટેકનોલોજીને ધ્યાનમાં રાખીને આરબીઆઈએ ડિજિટલ વોલેટ સેવા શરૂ કરી. હવે બેંક ખાતા વગર પણ ચાલશે યુપીઆઈ, બાળકો પણ કરી શકશે ઓનલાઈન પેમેન્ટ. અમેરિકામાં શટડાઉનની ભયંકર અસર, ચાલીસ એરપોર્ટ પર એક હજારથી વધુ ફ્લાઇટ રદ. સેમિકન્ડક્ટર મિશનને વિસ્તૃત કરવાના ભાગરૂપે ભારત અને અમેરિકા વચ્ચે બેઠક. લોરેન્સ બિશ્નોઈ ગેંગના મોટા ગેંગસ્ટરની અમેરિકાથી ધરપકડ, હરિયાણા લાવશે ખૂંખાર ક્રિમિનલ ભાનુ રાણાને. મધ્યપ્રદેશમાં ધીરેન્દ્ર શાસ્ત્રીના પુતળા દહનને લઈને હોબાળો, ભીમ આર્મી અને હિન્દુ સંગઠનો વચ્ચે અથડામણ. શિક્ષક બનવા માટે ટેટની પરીક્ષા હવે પીટીસીના બીજા વર્ષના વિદ્યાર્થીઓ પણ આપી શકશે. રશિયાના દાગિસ્તાનમાં અચાનક જ હેલિકોપ્ટર ક્રેશ થતાં પાંચ લોકોના મોત, બે ઈજાગ્રસ્ત. દસ હજાર કરોડનું ઐતિહાસિક પેકેજનું પડીકું નીકળ્યું, ખેડૂતોને વીઘે માત્ર પાંત્રીસો રૂપિયા મળશે. ઓગણીસો એકોતેરના યુદ્ધ બાદ પહેલીવાર બાંગ્લાદેશમાં લાગ્યું પાકિસ્તાની યુદ્ધ જહાજ, ભારત માટે ચિંતાની વાત. બ્રાઝિલમાં ભયંકર વાવાઝોડાએ કેર વર્તાવ્યો, છ લોકોના મોત, સાતસો પચાસ ઈજાગ્રસ્ત, અનેક ઇમારતો ધરાશયી. અદાણી પાવરને મળ્યો બિહારમાં થર્મલ પાવર પ્લાન્ટનો મોટો પ્રોજેક્ટ, પૂર્વ મંત્રી આર કે સિંહે કૌભાંડનો લગાવ્યો આરોપ.
હાસ, ટ્રોફીને તો હાથ લગાવ્યો, કેપ્ટન સૂર્યકુમાર યાદવે ઓસ્ટ્રેલિયાને હરાવીને મોહસિન નકવીને માર્યો ટોણ. ભાજપના સાંસદ જસુ રાઠવાના નિવેદન બાદ આપ ધારાસભ્ય ચૈતર વસાવાનો મોટો ખુલાસો, ભાજપમાં જોડાવાનો કર્યો સાફ ઇનકાર. ચૈતર વસાવા ભાજપમાં જોડાશે, મને જેલ ભેગો કર્યો પણ ભાજપના પાંચ હજાર અને કોંગ્રેસના ત્રણ હજાર લોકો આપમાં જોડાયા. મંચ પર માંડ માંડ બચ્યા સીએમ નીતિશ કુમાર, સુરક્ષા કર્મીઓએ સમયસર ટાળ્યો મોટો અકસ્માત. વીસ નવેમ્બરથી ગુજરાતમાં હવે નો કમિશનવાળી ભારત ટેક્સી દોડશે. ગાંધીનગરમાં ત્રણ પેટ્રોલ પંપના માલિક ધીરજ રબારીએ ગાંધીનગર નર્મદા કેનાલમાં કૂદીને બે દીકરીઓ સાથે આપઘાત કર્યો. ચીન હવે પાકિસ્તાન, બાંગ્લાદેશ બાદ નેપાળની કરન્સી છાપશે, શું ભારતનું ટેન્શન વધશે? ભાજપના સાંસદ નિશિકાંત દુબેએ કહ્યું, પાકિસ્તાનની પરમાણુ ટેકનોલોજી પાછળ ઇન્દિરા ગાંધીની વોટ બેંક રાજનીતિનો હાથ હતો. અમરેલી ખાતે કોંગ્રેસની આક્રોશ યાત્રા અને જનસભા યોજાઈ, જેમાં સરકારના લોલીપોપ પેકેજની જગ્યાએ ખેડૂતોના દેવા માફીની માંગ કરાઈ. અમારા બે નહીં, ગુજરાતના ચોપન લાખ ખેડૂતો અમારા મા બાપ છે, કોંગ્રેસને ઇટાલિયાનો વળતો જવાબ. બીપીએલ કાર્ડ ધારકો માટે સરકારે શરૂ કરી પાંચ પેન્શન યોજનાઓ, વૃદ્ધો, વિધવાઓ અને અપંગોને માસિક પેન્શન મળશે. આતુરતાનો અંત, તારક મહેતામાં દયાબેનની થશે વાપસી, આતિશ મોદીએ કર્યો મોટો ખુલાસો. નોકરીઓ જોખમમાં, ચીની સંશોધકો કહે છે કે આગામી દસ વર્ષમાં એઆઈ લાખો લોકોનું સ્થાન લેશે. ટ્રમ્પે અમેરિકામાં એચ વન બી વિઝાના દુરુપયોગ સામે કાર્યવાહી, એકસો પંચોતેર કંપનીઓની તપાસનો આદેશ આપ્યો.